બપોરના લગભગ બે વાગી રહ્યા હતા ઇલાબેન ઘરની બાલ્કનીમાં ઉભા રહીને બહારના નજારાનો આનંદ ઉઠાવી રહ્યા હતા કેમ કે થોડી વાર પહેલા જ જોરદાર વરસાદ પડ્યો હતો અને એ વરસાદ પછી પ્રકૃતિનો નજારો હકીકતમાં જોવાલાયક હતો વરસાદને કારણે ફૂલ ઝાડ ઉપર લાગેલી ધૂળ વરસાદના પાણીમાં ધોવાઈને સાફ થઈ રહી હતી જેના લીધે ચારે તરફ હરિયાળીને હરિયાળી જ દેખાઈ રહી હતી જાણે નવ વધુ હમણાં જ શૃંગાર કરીને બહાર આવી નીકળી હોય મોટા વૃક્ષની પણ તે જ હાલત હતી જાણે તે ખુશીથી ઝૂમી રહ્યા હોય અને ગાઈ રહ્યા હોય તે હરિયાળીનું વર્તન અને તેને જોવાથી મનને જે શાંતિ મળી રહી હતી તે શબ્દમાં કહી શકાય તેમ નહોતી ઇલાબેન બાલ્કનીમાંથી આ બધા નજારા જોઈ રહ્યા હતા કે તેમની નજર એક મહિલા ઉપર પડી જેના ખોળામાં એક નાનકડું બાળક હતું જેને તે પોતાના કાળજાથી લગાવીને પ્રયત્ન કરી રહી હતી કે તેમ કરીને તે બાળક વરસાદના પાણીથી ભીંજાઈ ન જાય તેણે પોતાના એક હાથમાં છત્રી પકડેલી હતી અને એક હાથથી બાળકને પકડેલું હતું છત્રીના કિનારેથી વહેલા પાણીને કારણે લગભગ તેની આખી પીઠ પરળી ગઈ હતી પરંતુ તેણે બાળક ઉપર પાણીનો એક પણ પછાટો પડવા દીધો ન હતો માનો આગળ બાળક પ્રત્યેનો આ પ્રેમ જોતા જોતા તેમની પોતાના ભૂતકાળની યાદોમાં એવી રીતે ખોવાઈ ગયા હતા કે તેમને ખબર જ ના પડી કે કાંતિભાઈ તેમને ક્યારના અવાજ દઈ રહ્યા હતા વાત એમ હતી કે નાની ઉંમરમાં જ ઈલાબેનના લગ્ન કરી દેવામાં આવ્યા હતા ઈલાબેનના પતિ કાંતિભાઈ વધારે રૂપિયાવાળા વાળા તો નહોતા પરંતુ તેઓ ખૂબ જ મહેનતી અને સ્વભાવના ખૂબ જ સારા માણસ હતા ઇલાબેનના લગ્નના પાંચ વર્ષ પછી તેમને ત્યાં એક દીકરાનો જન્મ થયો હતો બંને જણા દીકરાના જન્મ ઉપર ખૂબ જ ખુશ થયા તેમણે આખા ગામમાં મીઠાઈ વહેંચી અને પોતાના દીકરાનું નામ ખૂબ જ પ્રેમથી અનંત રાખ્યું અનંતના જન્મના ઠીક પાંચ વર્ષ પછી તેમના ઘરે બીજા દીકરાનો જન્મ થયો તેનું નામ તેમણે ક્ષિતિજ રાખ્યો અનંત નાનપણથી જ ખૂબ જ ચંચળ અને બેદરકાર સ્વભાવનો હતો જ્યારે ક્ષિતિજ તેનાથી બિલકુલ વિપરીત ખૂબ જ સમજદાર હતો કઈ રીતે સમય આમ જ વીતવા વીતતો રહ્યો અને તેમના નાના દીકરાઓ કેટલા મોટા થઈ ગયા લીલાબેનને આ બધું વિચારી રહ્યા હતા કે કાંતિભાઈએ આવીને તેમના ખભા પર હાથ રાખ્યો એટલે તેઓ ભૂતકાળની યાદોમાંથી બહાર આવ્યા ક્યાં સુધી બધી યાદોને ને યાદ આવી રીતે યાદ કરતી રહીશ ચાલ આજે તો આવા વાતાવરણમાં ચા પીવાની ઈચ્છા થઈ રહી છે એટલે જરા એક કપ ચા મળી જાય તો મજા આવી જાત એ કહ્યું એટલે ઈલાબેન બોલ્યા અચ્છા તમારે ચા પીવી છે ઉભા રહો હું વહુને કહી છો એક કપ ચા મળી જાય તો ચા પીવાનું તો મારું પણ ખૂબ જ મન થઈ રહ્યું છે એટલે કાંતિભાઈ કહ્યું કે અચ્છા તો બે કપ જ બરાબડાવી લેજે અરે તમે જાણો તો છો કે એક કપ ચા મળી જાય એ ઘણો છે પછી એમાંથી જડધી અડધી બંને જણા પી લઈશું એટલે કાંતિભાઈએ કહ્યું કે ભલે એ પણ ઠીક છે પછી ઈલાબેન તીરથી રસોડામાં ગયા તો જોયું કે બહુ ત્યાં હતી જ નહીં તેમની નોકરાણી બિંદુ રસોડામાં કામ કરી રહી હતી ઈલાબેને વિચાર્યું કે ચાલો આજે તો ચા મળી જ જશે એટલે બિંદુ ને કહ્યું કે જરાક બે કપ ચા બનાવી દે ને તારા માસીને ચા પીવાનું ખુબ જ મન થયું છે ખબર નહીં કેટલો સમય થયો બેસીને ચા નથી પીધી બિંદુ બોલી કે માસી શેઠાણી અત્યારે આરામ કરી રહ્યા છે અને તેમણે મને સખત ના પાડી છે કે એમને પૂછ્યા વગર રસોડામાં કોઈ કંઈ નહીં બનાવે જ્યારે શેઠાણી ઉઠી જશે તો એમને પૂછીને હું તમારા માટે ચા બનાવડાવી દઈશ બિચારા ઈલાબેન શું કરતા મન મારીને જતા રહ્યા હકીકતમાં ઈલાબેનના મોટા દીકરાના લગ્ન પછી તેમની આvej હાલત થઈ ગઈ હતી તે બે સમયનું સંમાનનું પણ ખૂબ જ મુશ્કેલીથી જેમ તેમ મળતું હતું ઉપરથી દીકરાને કંઈ પણ દેખાતું નહોતું જો કે અનંત નાનપણથી જ એવો બેદરકાર હતો પરંતુ માતા-પિતા પરતે ગડપણમાં તેનો આ વ્યવહાર ઠીક ન હતો બને વડીલો શું કરતા ઘરમાં કલેશ ન થાય એટલા માટે બધું સહન કરતા રહેતા ક્ષિતિજના વિદેશ ગયા પછીથી તો હદ જ થઈ ગઈ હતી કાંતિભાઈએ પોતાની જીવનભરની કમાણીમાંથી જે બે રૂમનું મકાન બનાવ્યું હતું વહુએ એ આખા ઘર ઉપર કબજો કરી લીધો હતો અને તેમના માટે મૂકી દીધો હતો ફક્ત પાછળની તરફ એક છાપરાવાળો રૂમ જેમાં કાંતિભાઈએ ક્યારેય પોતાના સમયમાં ગાય ભેંસ રાખેલી હતી જેનું દૂધ વેચીને જ તેઓ પોતાનું ઘરનું ગુજરાન કરતા હતા જો કે કાંતિભાઈ ખૂબ જ મહેનતી હતા તેઓ દિવસ રાત મહેનત કરતા અને ઈલાબેન પણ ખૂબ જ ગુણવાન હતા તેમણે દરેક પરિસ્થિતિમાં પોતાના પતિનો સાથ દીધો હતો તેઓ ઘરની સાથે સાથે કપડાની સિલાઈનું પણ કામ કરતા હતા અને પોતાના બંને બાળકોની દેખભાળ પણ કરતા હતા તેમણે પોતાની આખી જવાની બાળકોના ઉછેરમાં લગાડી દીધી એમ વિચારીને કે જ્યારે છોકરાઓ મોટા થશે ત્યારે તેમને આરામ મળશે પરંતુ પતિ પત્નીએ આખી જિંદગી મહેનત કરીને છોકરાઓને એ લાયક બનાવ્યા કે અનંત આજે સારી નોકરીમાં નોકરી કરીને લાયક બની શક્યો પરંતુ અનંતને આ વાતનીથી કોઈ ફરક નહોતો પડતો કે તેના મા બાપે તેના માટે શું શું નથી કર્યું જ્યારે ક્ષિતિશ તેનાથી બિલકુલ વિપરીત હતો તેણે નાનપણથી જ પોતાના મા બાપને તેના માટે સંઘર્ષ કરતા જોયા હતા તે પોતાના માતાપિતાને ખૂબ જ પ્રેમ કરતો હતો વરસાદના કારણે બધે પાણી પાણી થઈ ગયું હતું અને પાછળના પથરાવાળા રૂમની બારી અફળીયાની લાદી ઉપર પણ ઘણું પાણી હતું જાની મનાઈ થઈ જવાને કારણે ઇલાબેન આ બધું વિચારતા જઈ રહ્યા હતા કે તેમનો પગ લપસી ગયો અને તેઓ પડી ગયા રાડ સાંભળીને કાંતિભાઈ બહાર આવ્યા તો તેમણે જોયું કે ઈલાબેન પડી ગયા છે જેમ તેમ કરીને તેમણે ઈલાબેનને ત્યાંથી રૂમ સુધી પહોંચાડ્યા પરંતુ આટલું થવા છતાં પણ દીકરા અને વહુએ બહાર જોયું પણ નહીં કે શું થઈ રહ્યું છે કાંતિભાઈ ઈલાબેનને ખાટલા પર સુવડાવતા પોતાની જાતને કોશી રહ્યા હતા કે મને વધારે ચા પીવાની ઝડપ હતી ના હું આ શું કહેત ના તું પકડ કાંતિભાઈએ ઇલાબેન ને કહ્યું કે હું અનંતને બોલાવી લઉં તને ડોક્ટર પાસે લઈ જઈશ દુખાવાની દવા આપી દેશે ડોક્ટર તો તને દુખાવો નહીં થાય ઇલાબેન બોલ્યા કે ના ડોક્ટર જરૂર નથી મને વધારે નથી લાગ્યો ઠીક થઈ જશે જેમ તેમ કરીને સાંજ વીતી ગઈ તો ઇલાબેનનો નો દુખાવો હવે સહન થી બહાર થઈ ગયો હતો તેમને દુખાવો વધતો જ જઈ રહ્યો હતો અને તેઓ પીડાને કારણે કણસી રહ્યા હતા કાંતિભાઈ તેમની આ પીડા જોવાય નહીં તો પોતાના રૂમમાંથી બહાર નીકળીને દીકરા પાસે પહોંચ્યા બેટા અનંત તારી મમ્મીને પગમાં દુખાવો ખૂબ જ થાય છે જરા એને ડોક્ટરની પાસે તો લઈ હાલ અનંત કંઈ કહે તેનાથી પહેલા જ વહુ બોલી કે અમારી પાસે ફાલતુ ખર્ચ કરવા માટે રૂપિયા નથી સમજ્યા તમે તમે શું જરૂર હતી આટા મારવાની કડપણમાં પણ શાંતિથી બેસી નથી શકતા એક જાય છે થઈ જશે નહીં જાય વહુની આવી વાતો સાંભળીને કાંતિભાઈ ત્યાંથી ચૂપચાપ પાછા આવી ગયા અહીં ઈલાબેનના પગમાં દુખાવો વધતો જતો હતો તે જોઈને કાંતિભાઈ આંખોમાં આંસુ આવી ગયા તેઓ વિચારવા લાગ્યા કે હવે શું કરે પછી બિચારા પોતાના પાડોશી રતિભાઈના ઘરે પહોંચ્યા ગેટ કકડાવ્યો તો રતિભાઈની પત્નીએ ગેટ ખોલ્યો નમસ્તે ભાભી રતિભાઈ ઘરે છે એટલે રતિભાઈના પત્ની બોલ્યા કે હા ઘરેશ છે જમી રહ્યા છે એટલે કાંતિભાઈએ પૂછ્યું કે અચ્છા અને નિતિન ઘરે નથી શું શું વાત છે કાંતિભાઈ ક્યારે નિતિન વિશે તો ક્યારે આમના વિશે પૂછી રહ્યા છો બધું ઠીક તો છે ને પહેલા તો તમે અંદર આવો રતિભાઈની પત્નીએ કહ્યું કાંતિ ભાઈ અંદર પહોંચ્યા તો બોલ્યા કે ભાભી આમ તો કામ નીતિનનો જ હતો ઈલા આજે લપસીને પડી ગઈ છે અને હવે તેને દુખાવો ખૂબ જ વધી ગયો છે અનંતને કહ્યું તો તેણે કહી દીધું કે તેની પાસે ટાઈમ નથી જો નિતિન હોય તો તેને હોસ્પિટલ લઈ જઈએ એટલે રતિભાઈએ કહ્યું કે કંઈ વાંધો નહીં હું આવું છું આપણે બંને ભાભીને હોસ્પિટલ લઈ જઈએ તમે ચિંતા ન કરો રતિભાઈ જમવાનું મૂકીને પોતાની પત્ની સાથે કાંતિભાઈના ઘરે પહોંચ્યા તો જોયું કે ઈલાબેન દુખાવાને કારણે કણસી રહ્યા હતા ત્રણેય જણાએ તેમને ઉપાડીને હોસ્પિટલ પહોંચાડ્યા ડોક્ટરે તેમના પગનો એક્સરે કર્યો તો ખબર પડી કે તેમનું પગનું હાડકું બે જગ્યાએથી તૂટી ગયું છે તેમના પગનું ઓપરેશન કરવું પડશે કેમ કે ગળપણમાં શરીરમાં કેલ્શિયમ ઓછું થઈ જાય છે જેને કારણે હાડકું જલ્દીથી જોડાઈ નથી શકતું બિચારા કાંતિભાઈ પાસે તો ઈલાબેનના દવાના પણ રૂપિયા ન હતા ઓપરેશનની વાત સાંભળીને તો તેઓ ગભરાઈ ગયા રતિભાઈ અને તેમની પત્નીએ તેમને હિંમત આપી અને દવાનો ખર્ચો પણ રતિભાઈએ જ આપ્યો કાંતિભાઈ રડતા રડતા કહેવા લાગ્યા કે રતિભાઈ હું તમારા રૂપિયા જલ્દી તમને પાછા આપી દઈશ તમારી ખૂબ જ મહેરબાની જ્યારે અમારી પોતાની સંતાન તેના માટે અમે કેટલું બધું કર્યું તેણે સાથ ના આપ્યો ત્યારે તમે સગાથી પણ વધીને મારો સાથ આપ્યો હું તમારો આ ઉપકાર ક્યારે પણ નહીં ભૂલું હું જલ્દી જ તમારા રૂપિયા પાછા આપી દઈશ એટલે રતિભાઈએ કહ્યું કે કરી નાખ્યો ને તમે મને પારકો અરે કાંતિભાઈ ભાભી મારા પણ કંઈ લાગે કે છે નહીં અને આપણે પાડોશી થઈને એકબીજાના કામ નહીં આવીએ તો કોઈ પણ ક્યારે કામ આવીશું કહો મને ચલો હવે આંસુ લૂછો ભાભી જલ્દી ઠીક થઈ જશે ઈલાબેનને ઘરે લાવ્યા પછી રતિભાઈ અને તેમના પત્ની બંને આખી રાત કાંતિભાઈની સાથે રહ્યા અને સવાર પડી તો રતિભાઈએ કહ્યું કે હવે અમે જઈએ કંઈ પણ જરૂરત હોય તો કહી દેજો બપોર થઈ તો શુભ અનંત તો નાનો દીકરો તેની ઉંમર લગભગ સાત આઠ વર્ષ હશે ભાગતો આવ્યો અને પોતાના દાદાને કહ્યું કે દાદા દાદીને પગમાં લાગી ગયું છે ખૂબ જ દુખાવો થઈ રહ્યો હશે ને મેં દાદીનો અવાજ સાંભળ્યો હતો પણ મમ્મીએ મને અહીંયા અવાજ ન દીધો દાદી ક્યાં છે દાદા મારે તેમની સાથે વાત કરવી છે કાંતિભાઈએ અશુભને અંદર લઈ ગયા અને ઈલાબેન આરામ કરી રહ્યા હતા શુભે પોતાના નાનકડા કોમળ હાથોથી ઈલાબેનના માથા પર હાથ ફેરવ્યો તો તેમના સ્પર્શથી ઈલાબેનની આંખો ખુલી ગઈ અને તેમણે જોયું તો શુભ પોતાની દાદીને આ હાલતમાં જોઈને ખૂબ જ દુઃખી થઈ રહ્યો હતો તેની નાનકડી માસૂમ આંખોમાંથી આંસુ છલકાઈ ગયા તો તે બોલ્યો કે દાદી તમને ખૂબ જ લાગ્યું છે ને ખૂબ જ દુખાવો થઈ રહ્યો છે ને પોતાના પોતાની પોતાના પ્રત્યેની લાગણી જોઈને ઈલાબેનની પણ આંખોમાંથી આંસુ છલકવા લાગ્યા તેઓ બોલ્યા ના બેટા હવે હું ઠીક છું તો દુખી ન થતો ત્યારે શુભ બોલ્યો કે મને ખબર છે મારા મમ્મી પપ્પા બહુ ખરાબ છે દાદી તમે કાકાને કેમ નથી બોલાવી લેતા શુભની વાત સાંભળીને કાંતિભાઈને પણ થયો કે સાચું કહી રહ્યો છે દીકરો તારા કાકાને બોલાવવા જોઈએ ત્યારે ઈલાબેન બોલ્યા કે તમને ખબર છે વિદેશમાં મારો દીકરો એકલો કેવી રીતે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો હશે ના તેને આપણે કંઈ પણ નહીં કહીએ વિદેશમાં રહીને એકલા ગમાવવું કંઈ સહેલું નથી ખૂબ જ મુશ્કેલીઓ સહન કરવી પડે છે ગાંધીભાઈએ કહ્યું ઠીક છે બાપા ભૂસો શું કામ કરે છે હું કંઈ નહીં કહું ત્યારે ઊભો થઈ ઊભો થઈને શુભ તે બંનેની વાતો સાંભળી રહ્યો હતો અચાનક ગાડીનો હોન વાગ્યો તો હોન સાંભળીને શુભ બોરિયો કે દાદી હવે હું જાઉં છું મમ્મી આવી ગઈ છે કદાચ પછી આવીશ તમારું ધ્યાન રાખજો આટલું કહીને પોતાના પોતાના રૂમમાં ભાગી ગયો સાંજે પપ્પાના ફોનમાંથી સ્કૂલનું કંઈક કામ કરવાનું હતું એટલે એણે અનંતનો ફોન માંગ્યો કેમ કે સ્કૂલનો કંઈક કામ શુભ રોજ ફોનમાંથી કરતો હતો એટલે અનંતે પણ તેને ફોન આપી દીધો અને બીજા રૂમમાં જતો રહ્યો અને ત્યારે શુભે પોતાના પપ્પાના ફોનમાંથી પોતાના કાકાનો નંબર ડાયલ કર્યો અને ક્ષિતિજને એક વોઇસ મેસેજ મોકલ્યો કે કાકા દાદા દાદી ખૂબ જ પરેશાન છે દાદીને પગમાં લાગ્યો છે મમ્મી પપ્પા તેનું જરાય પણ ધ્યાન નથી રાખી રહ્યા કાકા તમે ગમે તેમ કરીને જલ્દી અહીં આવી જાવ દાદીની તબિયત ખરાબ છે અને કાકા હું મમ્મી પપ્પાથી છુપાઈને તમને મેસેજ કરી રહ્યો છું એટલે તમે પપ્પાને ન કહેતા નહીંતર મને ખૂબ જ માર પડશે મેસેજ કરીને તેણે મૂકી દીધો અને જેવું તેનું સ્કૂલનું કામ ખતમ થઈ ગયું એણે તે મેસેજ પણ ડિલીટ કરી નાખ્યો અને ફોન પોતાના પપ્પાને આપી દીધો અને ત્યાં ક્ષિતિજ પાસે મેસેજ પહોંચી ગયો હતો આગળના બે ત્રણ દિવસની અંદર ક્ષિતિજ પોતાની ઓફિસમાંથી છૂટી લઈને પોતાના ઘરે આવી ગયો અને ક્ષિતિજે દરવાજો ખખડાવ્યો તો તેની ભાભીએ દરવાજો ખોલ્યો ક્ષિતિજ તું અચાનક અહીં કેમ ભાભી મને જોઈને ખુશ ન થયા એટલામાં શુભ અંદરથી ભાગીને આવ્યો અને પોતાના કાકાને ગળે વળગી ગયો ક્ષિતિજે પણ તેને તેડી લીધો અને કહીયો કે કેવો છે મારો ચેમ્પિયન એટલે શુભ બોલ્યો કે હું તો બરાબર છું કાકા અચ્છા બેટા મને કહે તો દાદા દાદી ક્યાં છે દાદા દાદી પાછળના પતરાવાળા રૂમમાં છે કાકા શું પતરાવાળા રૂમમાં ક્ષિતિજ અશુભને આ વાત સાંભળીને ચોકી ગયો તેણે શુભને નીચે ઉતાર્યો અને અંદર ગયો જઈને જોયો તો હિલાબેનની આ એ જોઈને તે ખૂબ જ દુઃખી થઈ ગયો તે પોતાના ભાઈ ભાભી પર ખૂબ જ ગુસ્સો તો પહેલેથી જ હતો જ્યારથી શુભે તેને અહીં વિશે જાણકારી આપી હતી ફોન ઉપર પરંતુ હવે પોતાની મમ્મીની હાલત જોઈને તેને ગુસ્સો સાતમા આકાશે પહોંચી ગયો હતો ક્ષિતિજને સામે જોઈને કાંતિભાઈએ કહ્યું કે અરે બેટા ક્ષિતિજ તું અહીં તે કંઈ આવવાની જાણ ન કરી ક્ષિતિજે ગુસ્સામાં કહ્યું કે પપ્પા તમે તો મારી સાથે વાત જ ન કરો અહીં આટલું બધું થઈ ગયું અને તમે મને કંઈ પણ જાણ નથી કરવી જરૂરી ન સમજી એટલા માટે ઈલાબેન બોલ્યા ક્ષિતિજ બેટા તારા પપ્પા ઉપર ગુસ્સે ન કર એમણે તો કહ્યું હતું કે આપણે ક્ષિતિજને બોલાવી લઈએ પણ મેં જે એમને ના પાડી દીધી ના પાડી પણ શું કામે મમ્મી શું તમને મારા ઉપર વિશ્વાસ ન હતો કે તમે બંનેએ મને એ લાયક પણ ન સમજ્યો કે તમારા દુઃખ અને તકલીફ મને કહી શકો કે મમ્મી હવે હું એટલો પારકો થઈ ગયો છું તમારા માટે આવી રીતે હાલત બતાવી રહ્યા છે તમારી અને પપ્પાની અને ગાય ભેંસ નો આ તબેલો આ તમારા રહેવાની જગ્યા છે કદાચ મારામાં જ કંઈક ખામી રહી ગઈ તમે બંને મને લાયક પણ ન સમજ્યો કે પોતાનું દુઃખ પણ કહી શકો આટલું બધું કહેતા ક્ષિતિજ પોતાના મા બાપ ની હાલત અને મજબૂરી ને જોઈને રડવા લાગ્યો ઈલાબેન અને કાંતિભાઈ પણ બંને ખૂબ જ રોયા પછી ક્ષિતિજે શુભને કહ્યું કે બેટા ચા તારા પપ્પા પાસેથી ગાડીની ચાવી લઈ આવ દાદીને હોસ્પિટલે લઈને જવા છે અને અને ગાડીને ચાવી આપી દીધી અને શુભ ગાડીની ચાવી લઈને પોતાના કાકાની સાથે પોતાની દાદીને હોસ્પિટલે લઈ જતો રહ્યો સાંજે તેઓ હોસ્પિટલેથી પાછા આવ્યા તો ક્ષિતિજે પોતાના ભાઈને કહ્યું કે આ અનંત હવે તારે તારી સાથે વાત કરવી છે આ શું હાલત બનાવી રાખી છે તે મમ્મીની અનંત કંઈ બોલે એનાથી પહેલા જ તેની પત્ની બોલી પડી તો ક્ષિતિજે ગુસ્સામાં કાહ્યું કે ભાભી મેં તમને કંઈ નથી પૂછ્યું આજે ફાલતુ બોલવાની કંઈ જરૂરત નથી તમારું કામ કરો હા બોલ અનંત હું મમ્મી પપ્પા માટે તને જે રૂપિયા આપતો હતો તે રૂપિયા ક્યાં છે આમ પણ મમ્મી પપ્પાનું કેટલું ધ્યાન રાખ્યું છે તે એ તો મને દેખાય જ રહ્યું છે હવે ક્યાં છે તે રૂપિયા ક્ષિતિજ ગુસ્સામાં રાડ પાડીને બોલ્યો અનંતે કહ્યું તે રૂપિયા તો મેં ઘર બનાવવામાં વાપરી નાખ્યા ક્ષિતિજ બોલ્યો કેમ વાપરી નાખ્યા તને શરમ ન આવી મારા મા બાપને આ હાલતમાં તે ગાય ભેંસના તબેલામાં રાખ્યા અને પોતે રૂપિયા ઉડાડવા ઉડાડતો રહ્યો અને પછી અનંત કંઈ બોલી ન શક્યો ના તેની પત્નીનો અવાજ નીકળ્યો ક્ષિતિજ આજે ખૂબ જ ગુસ્સામાં હતો તેણે કહ્યું અનંત મને મારો એક એક રૂપિયો પાછો જોઈએ જો તું મમ્મી પપ્પાનું ધ્યાન સારી રીતે રાખત તો હું ક્યારેય પણ તારી પાસેથી તે રૂપિયાનો હિસાબ ન માંગત પરંતુ હવે મને દરેક મહિનાના રૂપિયાનો હિસાબ જોઈએ છે એટલું કહીને ક્ષિતિજે બહારથી ગાડીથી ઈલાબેનને પોતાના ખોળામાં ઉપાડીને લઈ આવ્યો અને અંદરના પાકા રૂમમાં તેમને સોફા પર બેસાડતા બોલ્યો કે મમ્મી આજથી તમે અહીં રહીશો પછી તેણે કાંતિભાઈને કહ્યું કે પપ્પા તમે ત્યાં અબારે શું કામ ઊભા છો અહીં આવો કાંતિભાઈ બિચારા ડરતા ડરતા ઘરમાં આવ્યા એટલે ક્ષિતિજે કહ્યું કે પપ્પા તમે ઘરમાં આવવાથી ડરી શું કામે રહ્યા છો હું છું ને હું છું છું કે કોણ તમને શું કહે છે બહુ થઈ ગઈ આ બંનેની મનમાની પપ્પા તમે આવો અને અહીં બેસો હું ચા બનાવીને લઈ આવું હવે ક્ષિતિજ દિવસ રાત પોતાના મા બાપની સેવા કરતો અને તેમનું ધ્યાન રાખતો ધીરે ધીરે ઇલાબેનના પગના ઓપરેશન બાદ ક્ષિતિજની દેખભાળ અને સેવાથી તેઓ પણ જલ્દીથી ઠીક થવા લાગ્યા અને ધીરે ધીરે સમય વીત્યો તો ઇલાબેન વોકરના સહારે હરવા ફરવા લાગ્યા ક્ષિતિજે પણ પોતાની વિદેશની નોકરીથી રાજીનામું આપી દીધું અને તેણે અહીં જ પોતાનું એક સરસ એવું ઘર બનાવ્યું જેમાં તે પોતાના મા બાપની સાથે ખુશી ખુશી રહેવા લાગ્યો તેણે પોતાની મમ્મી માટે એક નોકરાણી પણ રાખી લીધી જે દિવસ રાત ઈલાબેનની દેખભાળ કરતી અને ક્ષિતિજે પણ પોતાના ગામમાં જ રહીને એક નવો વેપાર શરૂ કર્યો ધીરે ધીરે લગભગ છ મહિના ઇલાબેન કોઈ પણ સહારા વગર પોતાની રીતે હરવા ફરવા લાગ્યા અને ક્ષિતિજનો વેપાર પણ સારો ચાલવા લાગ્યો હવે ઈલાબેનને બસ એક ચિંતા રહેતી કે ક્ષિતિજના પણ લગ્ન થઈ જાય તેઓ જ્યારે પણ ક્ષિતિજને લગ્ન માટે કહેતા તો ક્ષિતિજ તેમને કહેતો કે મારે લગ્ન નથી કરવા મારે એવા લગ્ન નથી કરવા કે જે મારા મા બાપને દુખી આપ દુખ આપે એક દીકરાના લગ્ન કરીને તમને શાંતિ નથી મળી રહી મમ્મી ઈલાબેન તેને ખૂબ જ સમજાવતા પણ તે કંઈ પણ વાત સાંભળવા માટે તૈયાર ન હતો પછી એક દિવસ ઈલાબેને ખૂબ જ વધારે બીમારીનો નાટક કર્યો અને ક્ષિતિજને કહ્યું કે બેટા મારો શું ભરોસો હું આજે છું કાલે નહીં મારી છેલ્લી ઈચ્છા છે કે તું લગ્ન કરી લે ક્ષિતિજને ઈચ્છા ન હોવા છતાં પણ ઈલાબેનની વાત માનવી પડી અને તેના લગ્ન જાગૃતિ સાથે કરાવવામાં આવ્યા જાગૃતિ નાનપણથી જ અનાથ હતી એટલે મા બાપના પ્રેમ માટે તે નાનપણથી તરસી રહી હતી જે દિવસે તેમના લગ્ન થયા તેણે લીલાબેનને પોતાની મા અને કાંતિભાઈને પોતાના પિતા માનીને તેમની દિવસ રાત સેવા કરી અને ક્ષિતિજ પણ પોતાની પત્નીનો પોતાના માતા પિતા પ્રત્યે વ્યવહાર જોઈને ખૂબ જ ખુશ થઈ ગયો હતો જોકે ક્ષિતિજ અને તેની પત્નીએ અને તેના માતા પિતાએ અનંત સાથે બધા સંબંધ ખતમ કરી નાખ્યા પણ શુભ આજે પણ તે બધાની આંખોનો તારો હતો તેના કાકા કાકી અને દાદા દાદી શુભને ખૂબ જ પ્રેમ કરતા હતા ક્ષિતિજ જેવો દીકરો મેળવીને ઈલાબેન અને કાંતિભાઈ ખૂબ જ ખુશ થઈ ગયા હતા ઉપરથી જાગૃતિ તેમની નાની વહુ તેણે તેમની સેવામાં ક્યારે કોઈ પણ ખામી રાખી નહોતી આજે ઈલાબેન અને કાંતિભાઈ પોતાના દીકરા અને વહુની સાથે ખૂબ જ ખુશ છે ક્ષિતિજ જાગૃતિને ત્યાં એક નાનકડી દીકરીએ જન્મ લીધો જેને જોઈને દાદા દાદી ફૂલિયા ન સમાણા હવે ઈલાબેન અને કાંતિભાઈ ખૂબ જ ખુશી ખુશી પોતાની નાનકડી પરીને મોટી થવા જોઈને ક્યાંક ને ક્યાંક પોતાના બાળકોના નાનપણને યાદ કરીને ખુશ થયા રહેતા હવે તેમનો પરિવાર એક સુખી પરિવાર છે ક્ષિતિજ જાગૃતિ સાથે તેઓ પોતાના નવા ઘરમાં ખુશી ખુશી પોતાનું ઘડપણ વિતાવી રહ્યા છે મિત્રો આજની આ વાર્તા કેવી લાગી અને તમે ક્યાં શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ત્યાં સુધી સૌને હર હર મહાદેવ રાધે રાધે જય શ્રી